આજે ભાવનાબેન બહુ જ ખુશ હતા. ઘણા સમયથી તેમના મનમાં રહેલી તેમની ઈચ્છા હવે પૂરી થઈ જશે એવું વિચારીને તેમના દીકરા વહુને આશીર્વાદ આપતા થાકતા નહોતા. અચાનક જ જ્યારે તેમના દીકરા અજયે કહ્યું કે એ તેમને ગંગા સ્નાન કરાવવા લઈ જશે તો એમનું મન ખૂબ પ્રસન્ન થઈ ગયું. પહેલા તો એમણે વહુને પણ સાથે લઈ જવા આગ્રહ કર્યો. પરંતુ વહુએ કહ્યું, અમે તો અવારનવાર બહાર ફરવા જઈએ છીએ, હમણાં તમે મા દીકરો જઈ આવો. ભાવનાબેને પોતાનો થેલો તૈયાર કરી દીધો અને બંને મા દીકરો હરિદ્વાર જવા માટે રવાના થયા. ભાવનાબેને પોતાના આખા જીવનમાં આટલી ભીડભાડ ક્યાંય જોઈ નહોતી. ક્યાંક લાઉડસ્પીકરના જોરથી અવાજ આવી રહ્યા હતા તો ક્યાંક ભજન ચાલી રહ્યા હતા. ક્યાંક ગંગા માતાની જય જયકાર કરતા લોકો ફરી રહ્યા હતા તો ક્યાંક સાધુ સંતોના પ્રવચન ચાલુ હતા. રમકડાવાળા, નાસ્તાવાળા, મીઠાઈની દુકાન, ધાર્મિક ચોપડીઓ અને ફોટાની દુકાન, દરેક જાતિ અને ધર્મના લોકોને જોઈને ભાવનાબેન હેરાન હતા. એવું લાગી રહ્યું હતું કે જાણે તેઓ કોઈ બીજી જ દુનિયામાં પહોંચી ગયા છે. આ બધું એમણે ક્યારેય જોયું નહોતું. આટલી બધી ભીડ જોઈને તેમણે તેમના દીકરા અજયનો હાથ દબાવીને પકડી રાખ્યો હતો. રસ્તો કરતા કરતા અજય તેમને કિનારા સુધી લઈ આવ્યો, પરંતુ અહીં પણ ખૂબ જ ભીડ હતી. અજયે હાથ પકડીને પોતાની મમ્મીને ગંગામાં સ્નાન કરાવ્યું અને પછી પોતે સ્નાન કર્યું. ગંગામાં ફૂલ અને પ્રસાદ ચડાવ્યા. વર્ષોથી મનમાં રહેલી ભાવનાબેનની ઈચ્છા આજે પૂરી થઈ ગઈ હતી. ખુશીના કારણે તેમની આંખોમાં આંસુ આવી ગયા. એમણે હાથ જોડીને પ્રાર્થના કરી કે હે ગંગા મા, મારા અજય જેવો દીકરો દરેક માને આપજો. આજે તેના કારણે જ હું તમારા દર્શન કરી શકી છું. એવું કહેતા કહેતા ભાવનાબેને થોડું ગંગાજળ એક લોટામાં ભરી લીધો. અને જતા સમયે ગંગા માને પ્રણામ કર્યા કે ખબર નહીં બીજી વખત હું ગંગા માના દર્શન કરી શકીશ કે નહીં. અજયે પોતાની મમ્મીને મેળામાં ફેરવ્યા અને ખૂબ જ ખવડાવ્યું પીવડાવ્યું. પછી ભાવનાબેન બોલ્યા, બસ બેટા, હવે હું ખૂબ જ થાકી ગઈ છું. હવે મારાથી વધારે ચાલી નહીં શકાય. એટલે અજય તેમને પંડાલમાં પાછો લઈ આવ્યો અને કહ્યું, મમ્મી, હવે તમે અહીં જ આરામ કરો, હું થોડી જ વારમાં આવું છું. અને ભાવનાબેન ત્યાં જ પોતાના માથા નીચે થેલો રાખીને ચાદર પર આડા પડી ગયા. આજે તેમનું મન ખૂબ જ સંતુષ્ટ હતું. આડા પડ્યા પડ્યા જ તેમને ઊંઘ આવી ગઈ. પરંતુ જ્યારે આંખો ખુલી તો જોયું સૂરજ અસ્ત થઈ રહ્યો હતો. આમ તેમ નજર ફેરવી તો અજય હજુ સુધી પાછો આવ્યો ન હતો. તેમના માથા પર ચિંતાની લાઈનો ઉભરાવી આવી.
અજાણી જગ્યા અને અજાણ્યા લોકો, મારા અજય વિશે પૂછું તો પણ કોને પૂછું? પછી તેમણે પોતાનો સામાન ચેક કર્યો તો બધું જ સુરક્ષિત હતું. પોતાની પાલવમાં બાંધેલા રૂપિયા પણ સુરક્ષિત જોયા. પછી ઊભા થઈને આસપાસમાં પોતાના દીકરાને શોધવા લાગ્યા. ત્યારે એક ભલા માણસે પૂછ્યું, માજી, શું તમારું કોઈ લાપતા છે? તે માણસની વાત સાંભળીને ભાવનાબેનની આંખોમાં આંસુ આવી ગયા અને રડતા રડતા બોલ્યા, બેટા, મારો દીકરો 1 વાગ્યાથી મેળામાં ફરવા માટે નીકળ્યો હતો, હજી સુધી પાછો નથી આવ્યો. પરંતુ માજી, તેનો કોઈ ફોટો તમારી પાસે છે? એટલે ભાવનાબેન રડતા રડતા બોલ્યા, ફોટો તો મારી પાસે નથી બેટા, હવે હું શું કરું? માજી, તમે રડો નહીં, તે સામે પોલીસ ચોકી છે, તમે ત્યાં જઈને તપાસ કરી લો. તે વ્યક્તિને કહેવા પર ભાવનાબેન ચાદર સંકેલીને પોતાના થેલામાં નાખી દીધી અને થેલો ઉપાડીને જેમ તેમ પોલીસ ચોકી સુધી પહોંચ્યા અને રડવા લાગ્યા કે મારો દીકરો ક્યાંય મળી નથી રહ્યો. ત્યારે એક દયાળુ પોલીસવાળો તેમની પાસે આવ્યો અને બોલ્યો, માજી, ધીરજ રાખો, મારી સાથે ચાલો, મોટરસાયકલ પર બેસી જાઓ. તે ભાવનાબેનને એ જગ્યા પર લઈ ગયો જ્યાં અજય તેમને ફરવા માટે લઈ ગયો હતો, પરંતુ ક્યાંય પણ અજય મળ્યો નહીં. ત્યારે ભાવનાબેન વિચારવા લાગ્યા કે ક્યાંક અમે જ્યાં બેઠા હતા ત્યાં અજય પાછો તો નહીં આવી ગયો હોય ને? તે મને શોધી રહ્યો હશે, ચિંતા કરી રહ્યો હશે, મારી રાહ જોઈ રહ્યો હશે. તેમણે પોલીસવાળાને ફરી ત્યાં લઈ જવા માટે આજીજી કરી અને ત્યાં પહોંચીને તપાસ કરી, પરંતુ ત્યાં પણ તેમને અજય મળ્યો નહીં અને આમ જ રાત પડી ગઈ હતી. ક્યારેક તે વૃદ્ધ માં પોલીસ સ્ટેશન પર જતી તો ક્યારેક ગંગા ઘાટ પર, પરંતુ દીકરાની ક્યાંય ખબર મળી નહીં. જ્યારે 1 વાગી ગયો તો પોલીસવાળાઓએ કહ્યું, માજી, તમે જઈને આરામ કરો, જો તમારો દીકરો પૂછવા આવશે તો અમે તેને તમારી પાસે મોકલી દઈશું. પુત્રના વિયોગથી વ્યાકુળ ભાવનાબેન આશાભરી નજરોથી ક્યારેક અહીં જોતા તો ક્યારેક ત્યાં. પછી ચાદર પાથરીને આડા પડી ગયા, પરંતુ આંખોમાં નીંદર ક્યાં હતી? ક્યાં જતો રહ્યો દીકરો? આટલા મોટા મેળામાં ક્યાં તેને શોધીશ? અહીં કોઈ પોતાનું પણ નથી. જો તે પાછો ન આવ્યો તો હું એકલી ઘરે કઈ રીતે જઈશ? વહુ મને અજય વિશે પૂછશે તો એને હું શું જવાબ આપીશ? એમ વિચારતા વિચારતા ભાવનાબેન પોતાની જાતને કોસવા લાગ્યા કે હું ખોટી અહીં આવવાની ઈચ્છા રાખીને બેઠી હતી. ભાવનાબેન તો ચિંતામાં ડૂબી રહ્યા હતા. મનમાં શંકાઓનો કોઈ અંત આવતો નહોતો. બીજા દિવસે જ્યારે સવાર પડી તો ભાવનાબેન સીધા પોલીસ ચોકી પર પહોંચી ગયા. એક જ દિવસમાં પોલીસ ચોકીના માણસો તેમને ઓળખવા લાગ્યા હતા. તેમને જોતાં જ પૂછ્યું, માજી, શું તમારો દીકરો હજી સુધી પાછો નથી આવ્યો?
એટલે ભાવનાબેન રડતા રડતા બોલ્યા, હું એકલી ક્યાં જાઉં? તમે શોધી લાવોને મારા દીકરાને, એક માની દુઆ મળશે. રોઈ રોઈને ભાવનાબેનની હાલત ખરાબ થઈ ગઈ હતી. પછી પોલીસવાળાએ કહ્યું, માજી, ધીરજ રાખો, અમે કંઈક કરીએ છીએ. તમામ શિબિરોમાં એનાઉન્સમેન્ટ કરાવીએ છીએ. તમારો દીકરો મેળામાં જ્યાં કંઈ પણ હશે તે તરત દોડતો આવશે. તમે એવું કરો, પોતાનું નામ અને એડ્રેસ લખાવી દો અને ભગવાન પર વિશ્વાસ રાખો. હવે તો પોલીસવાળાઓને પણ ભાવનાબેન સાથે સહાનુભૂતિ થઈ ગઈ હતી. ભાવનાબેન મનમાં ને મનમાં પ્રાર્થના કરતા રહેતા, ગંગામા, મારો અજય જ્યાં પણ હોય કુશળતાપૂર્વક હોય. તે જ તમારા દર્શન કરવા માટે અહીં લઈ આવ્યો હતો અને તે જ હાથ છોડાવીને ખબર નહીં ક્યાં ખોવાઈ ગયો અને મને કંઈ સમજાતું નથી કે શું કરું? હે ભગવાન, તમે જ કોઈ ચમત્કાર કરો. મારો ખોવાયેલો દીકરો પાછો મળી જાય તો પાછી જઈને વહુને મોઢું દેખાડવા લાયક રહું. પૂજા અર્ચના કર્યા પછી ભાવનાબેન દરેક આવવા જવાવાળી વ્યક્તિને આશાભરી નજરથી જોતા. દૂર દૂર સુધી તેમની નજરો આવવા જવાવાળા માણસોની પાછળ રહે કે ક્યાંક મારો દીકરો દેખાઈ જાય. ઘાટ પર જ બેઠા બેઠા સાંજ પડી ગઈ. હવે તો તેમને ચક્કર આવવા લાગ્યા હતા. કાલે સાંજથી તેમણે કંઈ ખાધું નહોતું કે ના પાણીનો એક ઘૂંટડો પીધો હતો. વિચાર આવ્યો કે જો હું પોતે બીમાર પડી ગઈશ તો મારા દીકરાને કઈ રીતે શોધીશ? એવું વિચારતા બાજુમાં ચાલી રહેલા ભોજનાલય પર ગયા અને બે રોટલી અને શાક ખાઈને પાણી પીધું. પેટમાં થોડીક રાહત મળી. તેઓ ફરી પોલીસવાળા પાસે જઈને એમના દીકરા વિશે પૂછે છે, પરંતુ પોલીસવાળા કહે છે કે માજી, લાગે છે હવે તમારો દીકરો પાછો નહીં આવે. તમે જેટલું જલ્દી બને એટલું પોતાના ઘરે જતા રહો તે જ સારું થશે. આ સાંભળીને તેમની આંખો આંસુથી ભરાઈ ગઈ. પછી બોલ્યા, બેટા, હું આટલે દૂર પોતાના ઘેર એકલી કેમ જાઉં? કહેતા કહેતા તેમનો અવાજ રૂંધાઈ ગયો. માજી, તમે તમારા ઘરનો ફોન નંબર કહો, ઘરેથી કોઈ આવીને તમને લઈ જશે. પણ બેટા, ઘરેથી મને લેવા માટે કોણ આવશે? ઘરે તો વહુ એકલી છે, તે એકલી કઈ રીતે આવી શકશે? ત્યારે પોલીસવાળાએ જણાવ્યું, કોઈ સગા સંબંધીનો ફોન નંબર જણાવો. ભાવનાબેને યાદ કરવાની કોશિશ કરી પરંતુ તેમને કોઈ નંબર યાદ જ ન આવ્યો. આમ પણ ઘડપણમાં યાદશક્તિ કમજોર થઈ જાય છે. પોતાની લાચારી પર તેમની આંખો ભરાઈ આવી. ત્યારે એક યાત્રી પોલીસ ચોકીની બહારથી પસાર થઈ રહ્યો હતો. તેનું ધ્યાન ત્યાં બેઠેલા ભાવનાબેન તરફ ગયો જે બેઠા બેઠા રડી રહ્યા હતા. તેણે પોલીસવાળાઓને કારણ પૂછ્યું. તે બધી વાત સાંભળીને બોલ્યો, તમે માજીને મારી સાથે મોકલી દો, હું પણ ત્યાં જ રહેવાવાળો છું. હું આજે પોતાના ઘરે પરત જઈ રહ્યો છું. હું ગામડે જવાવાળી બસમાં તેમને બેસાડી દઈશ. તેઓ આરામથી પોતાના ગામ પહોંચી જશે. પોલીસવાળાએ ભાવનાબેનને તે અજાણી વ્યક્તિ સાથે રવાના કરી દીધા અને તેનો ફોન નંબર અને એડ્રેસ પોતાની પાસે લખીને રાખી દીધું.
ભાવનાબેનને જોઈ તે ભલો માણસ બોલ્યો, માજી, તમે ચિંતા ના કરો, હું તમારા ગામની બાજુના ગામમાં રહું છું. મારા પર વિશ્વાસ રાખો. તમે કહેશો તો હું તમને તમારા ઘર સુધી મૂકી જઈશ. ભાવનાબેન બોલ્યા, અરે ના ભાઈ, મને બસમાં બેસાડી દેશો તો હું પોતાના ગામ પહોંચી જઈશ. બસ મને તો એક જ વાતની ચિંતા છે, ખબર નહીં મારો દીકરો ક્યાં હશે, કઈ હાલતમાં હશે. ભાવનાબેન બસમાંથી ઉતરીને પોતાના ઘર તરફ નીકળ્યા. તેમનું મન ભારે હતું. સમજાતું નહોતું કે હું વહુને શું જવાબ આપીશ, ક્યાં છે અજય? વિચારોમાં તેઓ ઘરના દરવાજા સુધી પહોંચ્યા તો દંગ જ રહી ગયા કે ત્યાં તો ખૂબ જ ચહલ પહલ હતી. ઘરની બહાર એક સફેદ રંગનો મંડપ બાંધેલો હતો, જ્યાં ભોજન ચાલી રહ્યું હતું. એક ક્ષણ માટે ભાવનાબેનને એવું લાગ્યું કે તેઓ ભૂલથી ક્યાંક બીજી જગ્યાએ તો નથી પહોંચી ગયા ને? પરંતુ જેવા અંદર જવા લાગ્યા ત્યારે તેમના પૌત્ર અને પૌત્રીની નજર પોતાની દાદી પર પડી. તે આશ્ચર્યચકિત રહી ગયા, પરંતુ પછી ખુશીથી રાડ પાડી, મમ્મી, પપ્પા, જુઓ તો આપણી દાદી આવી ગયા, સામે ઊભા છે, દાદી તો જીવતા છે. પોતાના પૌત્ર અને પૌત્રીની આ વાત સાંભળીને ભાવનાબેન હેરાન રહી ગયા. તેમને સમજાતું નહોતું કે આ શું ચાલી રહ્યું છે. બાળકોની વાત સાંભળીને બધા લોકો બહાર આવી ગયા. આખા ગામમાં હડકંપ મચી ગયો. ભાવનાબેન પાછા આવી ગયા ત્યાં જ તેમનો દીકરો પણ દોડીને આવ્યો અને પોતાની મમ્મીને જોઈને તેના હોશ ઉડી ગયા. પછી તરત આવીને ગળે વળગી ગયો, તમે ક્યાં જતા રહ્યા હતા મમ્મી? તે જ સમયે તેમની વહુ રીટા પણ દોડીને આવી અને પોતાની સાસુને ગળે વળગી ગઈ. ખબર છે મમ્મી, કેટલા દિવસથી અમારી રોઈને હાલત ખરાબ થઈ ગઈ હતી. અમે તો વિચાર્યું હતું કે તમે ત્યાં. તેની વાત વચ્ચેથી કાપીને ભાવનાબેન બોલ્યા, હા હા, એમ જ વિચાર્યું હશે ને કે હું ભગવાન પાસે જતી રહી. ભાવનાબેનને જાણે બધી વાતનો અહેસાસ થઈ ગયો હતો. તેઓ બોલ્યા, એટલા માટે તો તે આજે પોતાની સાસુનું બારમું રાખ્યું હતું ને એક વખત મને શોધવાનું પણ જરૂરી ના સમજ્યું તમે લોકોએ. અને અજય, તું મને ત્યાં અજાણ્યા સ્થાન પર અજાણ્યા લોકો વચ્ચે મૂકીને અહીં આવતો રહ્યો મારાથી પીછો છોડાવવા માટે. આ જ રસ્તો તમે લોકોએ વિચાર્યું હશે ને કે મા એકલી ઘરે કઈ રીતે આવશે? ત્યાં જ રાહ જોઈ જોઈને મરી જશે. હે ભગવાન! કહેતા કહેતા તેઓ ત્યાં જ જમીન પર બેસી ગયા. પછી બોલ્યા, અરે હું તો ઘાટ ઘાટ પર તને શોધી ફરી રહી હતી. એટલે અજય બોલ્યો, એવું નથી મમ્મી, મેં પણ તમને બહુ શોધ્યા, પરંતુ તમે ક્યાંય મળ્યા નહીં. ત્યારે ભાવનાબેને કહ્યું, ભગવાનની એટલી કૃપા છે કે તું ઠીક છે. તને જોઈને મારો જીવ પાછો આવી ગયો. તે જ સમયે દીકરો વહુ બંને એકબીજાની આંખોમાં જોતા બોલ્યા, હવે આ ભોજન મમ્મીના પાછા આવવાની ખુશીમાં છે. બધા ખુશીથી ભોજન લેજો. બીજી બાજુ ગામના લોકોમાં અંદર અંદર વાતો થવા લાગી, ભાવનાબેન ખૂબ જ હિંમતવાળા છે કે આટલી દૂરથી પાછા આવી ગયા. પછી બીજી સ્ત્રી બોલી, જેને રામ રાખે તેને કોણ ચાખે? જેટલા મોઢા એટલી વાતો. પરંતુ બધી વાતોનો એક જ જવાબ હતો કે ભાવનાબેન પોતાના ઘરે પાછા આવી ગયા. બધા સગા સંબંધી જે ભાવનાબેનના દુઃખમાં ભાગ લેવા માટે આવ્યા હતા તેમના પગે લાગ્યા. વાતાવરણ એકદમ જ બદલાઈ ગયું હતું. અહીં પોતાના દીકરા અજયને પોતાની સામે સુરક્ષિત જોઈને ભાવનાબેન બધું ભૂલી ગયા. ભગવાને તેમની પ્રાર્થના સ્વીકારી લીધી હતી. હવે ભગવાન પર તેમનો વિશ્વાસ વધારે દ્રઢ થઈ ગયો હતો. બધા સગા સંબંધી અને પડોશી પોતપોતાના ઘરે જતા રહ્યા હતા. ભાવનાબેન અને તેમનો દીકરો અને વહુ પણ પોતપોતાના રૂમમાં જઈને સૂઈ ગયા. કેટલા દિવસો પછી આજે ભાવનાબેન નિશ્ચિત થઈને શાંતિથી સૂતા હતા. પરંતુ અચાનક જ રાત્રે તેમની આંખો ખુલી. તેમનું ગળું સુકાઈ રહ્યું હતું. પાણી પીવા માટે તેઓ ઉઠ્યા તો જોયું કે દીકરાના રૂમની લાઇટ ચાલુ હતી અને ધીરે ધીરે કંઈક બોલવાનો અવાજ પણ આવી રહ્યો હતો. આખરે આ લોકો આ સમયે કેમ જાગી રહ્યા છે? આ પ્રશ્ન સાથે જેવા તેઓ રૂમ તરફ આગળ વધ્યા તો જે કંઈ પણ તેમણે સાંભળ્યું તે સાંભળીને તેમને પોતાના કાન પર વિશ્વાસ ના થયો. એમની વહુ કહી રહી હતી, તમે તો કહ્યું હતું કે મમ્મીને એવી જગ્યાએ ઠેકાણે લગાડીને આવીશ કે એના પછી તને હંમેશા માટે તેનાથી છુટકારો મળી જશે, પરંતુ જુઓ તમારી મા થોડા જ દિવસોમાં પાછી આવી ગઈ. પછી અજય બોલ્યો, અરે તું મમ્મીના આવવાની ચિંતા ન કર. જ્યાં આટલો સમય તે સહન કર્યું છે ત્યાં થોડો સમય વધારે. આટલી વાત સાંભળતા જ ભાવનાબેનના પગ નીચેથી જમીન ધ્રુજી ઉઠી. અરે મારા દીકરાએ મારી સાથે આટલો મોટો વિશ્વાસઘાત કર્યો તો પણ મેં તેને માફ કરી દીધો. એ મારાથી મુક્ત થવા માંગે છે? તે મને જીવથી મારી નાખવા માંગતો હતો. આ બધું વિચારતા વિચારતા ભાવનાબેનની આંખો આગળ અંધારું થવા લાગ્યું. એના પહેલાં કે તેઓ પોતાની જાતને સંભાળતા, તેઓ ધડામ કરીને જમીન પર પડી ગયા. એક મા બધું સહન કરી રહી હતી, પરંતુ આ આઘાત સહન ના કરી શકી. આજે હકીકતમાં ભાવનાબેનને પોતાના દીકરા દ્વારા મોક્ષ મળી ગયો હતો. મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર કરજો અને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.